કલ્પેશ.
ના.
હવે મિત્રો ગેમમાં તો ફોન મીક, ફોન મીક તો કેમ કરે બીજો ખરો એલા ગટીએ બીજું નાળિયેર મળ્યું છે મિત્રો. એમાં બળી નીકળી તો કે એમાં થોડી ઘણી બળી નીકળી દો મિત્રો. કેવી બળી છે?
મસ્ત હે.
ખાવાની મજા આવે?
હા.
Welcome આઈને ગુજરાતી બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં થઈ આપણે બ્લોગ થઈ મજામાં થઈ. કેમ છો મિત્રો? મજામાં થઈ. અત્યારે મિત્રો આપણે થઈ ગયા છે ત્રણ વાગી ગયા મિત્રો. જોઈ જોઈ શકો છો સૂર્ય દાદા તો મિત્રો મોઢામાં આવે છે. તો કંઈક આવું વાતાવરણ છે ત્રણ વાગ્યાનું. તો મિત્રો ત્રણ વાગી ગયા. આપણે ત્રણ વાગે આપણે લોંગ વીડિયો ચાલુ કર્યો છે મિત્રો. આપણે કપાવના ગયેલા હતા, આગળ આવ્યા છે મિત્રો. એટલે શું કહે, લોંગ વીડિયો તો સવાર દીનો ચાલુ કરવાનો હતો મિત્રો. આપણે ટેમનો ટેમ નો મળ્યો મિત્રો, એટલે અત્યારે ચાલુ કર્યો મિત્રો. કાલે આવી હવે મિત્રો બેઠો લપાઈ ગયું દેખાય. અરે બિલુ બિલુ તો બિલુ વહી ગયો. હાલો મિત્રો, નાળિયેર પાણી પીએ. નાળિયેર પાણી પીડ્યા મિત્રો, જોઈ શકો છો. આ એક દાદડું છે, એ મોળવાનું છે નાળિયેર પાણી. આ મૂકી દઈ, પેલા દાંતડું મૂકી દઈ. આપણી પાસે સ્ટેન્ડ નહીં, તમને બતાવી શકું નાળિયેર પાણી કેવી રીતે મળી શકું. પહેલાં આપણે આપણે ગટુને અલ્પેશને કહેવા જાય મિત્રો, ફોન પકડીએ તો તમને બતાવી નાળિયેર કેવી રીતે મળવું. નકર આપણે પછી ડાયરેક્ટ પી બતાવી દઉં. રેડી? નાળિયેર આવે કલ્પેશ?
ના.
હવે મિત્રો ગેમમાં તો ફોન મીક, ફોન મીક તો કેમ કરે બીજો ખરો એલા સ્ટેન્ડ કરવા ફોન પકડે. આવા કે આવા કે નહીં આવે?
આ પણ એક ફેસ પૂરી તો થઈ જાવ દો.
હાલો મિત્રો, એ કે એક ફ્રેશ પૂરી થઈ જાય મિત્રો. ફ્રેશ પૂરી એક ગેમ પૂરી કરી નાખે એટલે આવશે. ગેમિંગ કરે મિત્રો, ગેમિંગ કરે છોકરો. ગેમિંગ તો મિત્રો આ ફોન છે, છોકરાને બગાડી મૂકે તો ફોન. એનો મિત્રો ફોન ગેમ રમે છે મિત્રો. આ ફોન છે છોકરાને બગાડી મૂકે મિત્રો, બહુ ખતરનાક છે ફોન. ઉપયોગ થાય ને અને ગલત ઉપયોગ થાય, રે ઉપયોગ કરી કોઈ થાય મિત્રો. એ આગળ આવે છે મિત્રો ફોન પકડવાનો, મને એવો હોય માઇન્ડ માઇન્ડ માની ગયો મિત્રો. આગળ આવે કે એટલે તમને બતાવું નાળિયેર કેટલા નાળિયેર છે બતાવું. એક બે નાળિયેર, એક નાળિયેર કાઢી લે એમાં. આ વખતે નાળિયેર પાણીનું મસ્તીનું મસ્તીનું પીવાનું. એક નંબર મિત્રો નાળિયેર તો. અને મોળે નાખી. રેડી મિત્રો, બટી આવી ગઈ હવે ઘરમાં આગળ આવી છે, માની ગઈ મસ્ત મજાની. એને સ્ટેન્ડ કરવા આપી દે ફોન પકડવા. એ આપણે વીડિયો આપણે ફોન પડે મિત્રો. આ ગટીને આપી દે. હાલો ફોન પકડ, હું વીડિયો બનાવું. રેડી? વીડિયો બતાવું તમને. હાલો ફોન પકડો. હાલો આ મિત્રો અહીં નાળિયેર રાખ. આ રીતે આવી રીતે મોળવાનું, થોડુંક આગળ આગળ રાખ. બસ આવી રીતે. આ દાંતડાના નહીં છે મિત્રો, વળી જાય છે તો કંઈક અંદર નીકળી આવી રીતે. જો મિત્રો પાણીનો ફુવારો છે તો પાણી આમાં મસ્ત મજાનું લાગે ભરેલું. આ મિત્રો દાંતરાને અણી, દાંતરાથી અણીથી આવું કંઈક કરી નાખવાનું. તો મિત્રો દાંતરા અણી મસ્ત મસ્ત ભરવાની, ગોળ ગોળ કરવાનું. તો મિત્રો આમાં કંઈક લોટ કાઢ્યો છે મિત્રો, એનો સ્વ અંદર મિત્રો પાણી તો બતાવો કેવું છે ભરેલું, આખું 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 ભરેલું છે. તો મિત્રો આમ કરે અંદર તો મિત્રો કંઈક પાણી ભરેલું છે મસ્ત મજાનું. તો જો મિત્રો કંઈક આ નાળિયેરનો ગટ્ટુ ગ્લાસ લઈ આવી છે આમાં આપણે આખો ભરાય એમ કે હાલો આમ રેડી દે.
આખો ભરાઈ દા હે.
કેટલો ભરાય કોને ખબર?
ઢોળાય તમારે.
નો ઢોળાય અપુ, નો ઢોળાય પણ એટલો હાલે.
ઊંધું વાય, ઊંધું વાય હબ.
કેટલું બધું ધોળાઈ ગયું.
ગ્લાસ ભરાય કે નહીં ભરાય કોને ખબર?
ભરાઈ જાય
ભરાઈ ગયો, ફીટો ફીટ ભરાઈ ગયું. થોડોક આમ તો ઢોળાઈ ગયો તો મિત્રો, થોડું ઘણું ઢોળાણું છે. આ ગ્લાસમાં આખો ભરાઈ ગયો મિત્રો, નાનો ગ્લાસ. ગટી આપી પીએ, હાલે પીએ.
તમે પીધો, મારું મારું પીધો, મારું પીધો.
ગટી ના પારે હે મિત્રો. હાલો મિત્રો, નારિયેળ પાણી પીવા. મિત્રો, નારિયેળ પાણી પી લીધું છે. હવે મિત્રો આમાં જોઈ કઈ બળી બળી નીકળે કે ન નીકળે. મિત્રો, નાળિયેરના ભાગ કરીને ખાવા મિત્રો, કઈ બળી ન નીકળે તો કઈ કોરી કાઢી ગયું હોય તો મિત્રો, આમ એક એમાં બળી નહીં તો આમાં બળી જ નહીં મિત્રો, તો એક એમાં બળી નહીં તો મિત્રો, તે બળી નીકળી છે અંદર, કંઈક કાંઠે કાંઠે કાઢી છે તો મિત્રો, આવી કંઈક બળી છે. આમ આમ આસપાસ ગઈ ને તો બળી નીકળે મિત્રો, બળી જામ જામતી જતી તો મિત્રો, તો એટલે કંઈક બળી નીકળી દો મિત્રો. આપણે ગટીએ બીજું નાળિયેર મળ્યું છે મિત્રો, એમાં બળી નીકળી દો કે એમાં થોડી ઘણી બળી નીકળી દો મિત્રો. કેવી બળી છે?
મસ્ત હે.
ખાવાની મજા આવે?
હા.
આને મિત્રો બળી ખાવાની મજા આવી ગઈ, જોઈ શકો છો મિત્રો. આપણે બે વાડીએ જોઈ શકો છો. હા તો ઓલા ખરે આ બહાર ના કરે ગયા, લંડન ના કરે. હાલો ડાયરેક્ટ મળીએ વાડીએ. આપણે મિત્રો વાડીએ પગી ગયા સહી ફાઇનલી, જોઈ શકો છો. એટલે ઝટકો બંધ કરવો પડે, ચાલુ છે કે નહીં ચાલુ જવું પડે આમાં. ઝટકો આ ચાલુ તો બંધ કરી દઈ મિત્રો. લાલ દીવો બંધ થઈ ગયો. હવે અંદરની વાડીનો વ્યૂ બતાવીએ મિત્રો. આપણે વાડીના અંદર વ્યૂ જોઈ શકો છો, મસ્ત મજાનો વ્યૂ જોવો, એક નંબર વ્યૂ જોવો મિત્રો. આ વ્યૂ સાથે આજનો આપણે લોંગ વિડીયો અહીં જ પૂરો કરી. કેવો લાગ્યો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહો, એટલે એક નવા લોંગ વિડીયો મળીએ. Bye bye.